જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો આજે હું મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે હોળી સ્પેશિયલ આજે આપણે છે ને રેસીપી બનાવી છે, કેમ કે હોળી આપણે આવી રહી છે. તો આપણે ધાણી મમરાનો ચેવડો કઈ રીતે બનાવો ને તે જરૂરથી તમે જોઈ લેજો. ધાણી મમરાનો ચેવડો ફક્ત 5 મિનિટમાં 3 વસ્તુથી તૈયાર થઈ જાય છે. તો ચાલો પહેલાં આપણે રેસીપી જોઈ લઈએ. જો આપણે હોળી આવી રહી છે એટલે હોળી સ્પેશિયલ આજે આપણે ધાણી મમરાનો ચેવડો બનાવવાનો છે. જો આપણે દાણા લીધા છે, મગફળીના બી લીધા છે, ત્યાર પછી આપણે જો આ ડાળિયાની દાળ આવે ને તે લીધી છે એક વાટકી એક. આપણે જો આપણે આ લીધા છે મગફળીના બી એક વાટકી એક. ત્યાર પછી આપણે મમરા લીધા છે ને ત્યાર પછી આપણે આ હોળીમાં સ્પેશિયલ ધાણી આવે છે ને તે લીધી છે. જોઈ લો આ રીતે. અને આપણે છે ને આ પાપડી આવે ને તેને સરસથી તળીને અને આપણે એમાં ઉપયોગ કરશું. જો કઈ રીતે અમે બનાવીએ છીએ ને તે તમે ખાસ જોજો. આ દાણાને પણ આપણે એમાં ઉપયોગ કરવાનો છે. જો આપણે એક કડાઈમાં છે ને તેલ મૂકી દીધું છે, તેમાં આપણે થોડા એક વાટકી એક મગફળીના બી લીધા છે તે આમાં તળી લેશું. અને ત્યાર પછી આપણે તમને અમે આ પાપડી બતાવી છે નાની, આપણે જો આને તળી લેશું સરસથી. તો ચાલો આપણે તેલ મૂકી દીધું છે, તેલ ગરમ થાય છે, આપણે ચેક કર્યું છે તેલ આવી ગયું છે કે નથી આવ્યું તે. તો આપણે તેલ ગરમ થઈ જાય ત્યાર પછી જોઈએ. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, ત્યાર પછી આપણે જે ઓલી 7 થી 8 પાપડી જે લીધી છે ને તેને આ તળી લેશું. આપણે ધાણી મમરાનો ચેવડો બનાવીએ છીએ ને તેમાં આપણે આનો ઉપયોગ કરવાનો છે. જો તમારે પાપડી ન હોય તો તમે અડદનો પાપડ હોય ને તો પણ તમારે ચાલી શકે છે. બધાના ઘરમાં ઓલરેડી અડદનો પાપડ તો હોય જ છે, તે પણ આપણે આવી રીતના કરીને એમાં એડ કરીએ ને તો પણ ચાલે. પણ આપણે જો અમે તો આ પાપડીનો ઉપયોગ કરીએ છીએ. તો સરસથી આપણે આ પાપડીને તળી લઈએ. જો ત્યાર પછી આપણે જે મગફળીના બી લીધા છે એક વાટકી એક, તેને આ રીતે આપણે છે ને ઝારામાં રાખીને એને તળી લેવાના છે. જો આ રીતે, એટલે બળી ના જાય. જો આપણે તેલમાં એડ કરી દઈએ ને તો બળી જાય છે, આપણે લેવામાં રહે ને ત્યાં. પણ આ રીતે તમે ઝાડામાં રાખીને અને તેલ એમાં થોડું ડૂબે એવું હોય એટલે આપણે ચાલે. અને આ રીતે જો તમે મગફળીના બી તળો ને, જો વધારે તળવા હોય ને તો પણ તમે આ રીતે તળી શકો છો. આ નવી પ્રોસેસ બતાવીએ છીએ. જો આ રીતે, એટલે આપણા મગફળીના બી કોઈ બળે નહીં અને બધા એક સરખા તળાઈ જાય એ માટે. જો આપણે આમાં એક વાટકી એકનો ઉપયોગ કરીએ છીએ. આ રીતે આપણે એને તળી લેવાના છે.
જો આપણે ત્યાર પછી કડાઈમાંથી તેલ બહાર કાઢી લીધું છે. આપણે એટલું તેલ રાખ્યું છે કેમ કે આપણે મમરાને હવે કરવાના છે. જો આપણે એક ચમચી એક હળદર અને થોડી એવી હિંગ એડ કરી છે. ત્યાર પછી આપણે જુઓ એક વાટકો એક આપણે લીધા છે ને મમરા, એને આ રીતે આપણે તેલમાં હલાવી લેવાના છે હળદરવાળા મમરા. જો ત્યાર પછી આપણે જો આ એટલું તૈયાર થયું છે ને એને આપણે એક ડીશમાં આ રીતના સાઈડમાં એડ કરી દઈશું. જો આ રીતે. જો ત્યાર પછી એને કડાઈમાં આપણે પાછું 2 ચમચી જેટલું તેલ લેવાનું છે આ રીતે. એટલે આપણે 5થી 6 મિનિટમાં તૈયાર થઈ જશે. ત્યાર પછી આપણે આ ડાળિયાની દાળ લીધી છે ને એક વાટકી એક, તેને એમાં એડ કરવાની છે. જો આ રીતે, કેમ કે અત્યારે આ હોળી ઉપર આપણે બધે મળી રહે છે. જો આ રીતે તેને પણ તેલમાં આપણે આરામોરી શેકી લે, આમ તળી લેવા જેવું થઈ જાય એટલે આપણે તેલમાં હલાવી લઈને એટલે આ રીતે એને પણ આપણે પ્રોસેસ આ રીતે કરવાની છે. ત્યાર પછી એમાં પણ આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે. જો આ રીતે આની પ્રોસેસ આપણે દાળની પણ જો આ રીતે તેલમાં આપણે ફણગાવી નાખી કહેવાય એ રીતે આપણે કર્યું છે. સરસથી અહીંયા જુઓ મમરા આપણે થઈ ગયા છે, એની અંદર મગફળીના બી છે અને ત્યાર પછી આપણે અહીંયા 10થી 12 પાપડી જેવું છે તે તૈરું છે અને ત્યાર પછી અહીંયા ડાળિયાની દાળ છે એની પ્રોસેસ આપણે કરી છે. આ રીતે તેને પણ આપણે મમરા સાથે જ મિક્સ કરી દેવાની હોય છે. જો આને આ પણ આપણે થઈ ગઈ છે, એને આપણે છે ને 2થી 3 મિનિટ જ હલાવવાની છે. એને પણ આપણે આ મમરા સાથે મિક્સ કરી દઈશું આ રીતે. જો આપણે એક વાટકી એક દાળને આપણે જે સાથે કર્યું છે ને તેને પણ આપણે આ રીતે એમાં મિક્સ કરી દીધું છે. ત્યાર પછી આપણે પાછું 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. જો આ રીતે એના એ કડાઈમાં આપણે કેટલી પ્રોસેસ થાય છે. ત્યાર પછી આપણે એમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે. હવે આપણી મેઇન વસ્તુ છે ધાણી. જે આપણે આ ધાણી છે હોળીની સ્પેશિયલ, તે ધાણીનો આપણે આ રીતે એમાં પણ ઉપયોગ કરવાનો છે. આ તેલમાં આવી રીતના આપણે એને પણ જો સરસથી આપણે તેલમાં એને બળી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવું, આપણે આને હલાવ્યા રાખવું પડે છે. પણ આપણે થોડું એવું મીઠું એડ કરવાનું છે સ્વાદ અનુસાર. આપણે બધામાં એડ કરતા હોય છે એટલે એ પ્રમાણે મીઠું એડ કરવાનું છે નિમકને. જો આ રીતે હોળીમાં બધાની ઘરે આ ધાણી તો આપણા ઘરમાં બધાની ઘરમાં હોય જ છે, પણ આ રીતે તમે છે ને ધાણી મમરાનો ચેવડો બનાવો,
એમે જુવાર લઈને તમે ફોડી શકો છો ને અટાણે સ્ટોરમાં મળી શકે છે બધી.
બધે સ્ટોરમાં ઉપલબ્ધ હોય છે અત્યારે. અને જો ઘરે જુવાર લઈને પણ તમે આ છે ને ધાણીને ફોડી શકો છો.
અમારી સાસુ વહુની ચેનલમાં સપોર્ટ કરજો અને અમારી બધી રેસીપી તમે નિહાળજો, કેમ કે અમે રોજે રોજ નવી નવી રેસીપી તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. કે મારી ચેનલનું નામ છે sorath ni annapurna kitchen. જો આ છે ને તમારે આપણે ધીમા સ્ટવ ઉપર કરવાનું છે, જેથી બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે સરળતાથી આપણે તરત તૈયાર થઈ જાય છે આ ધાણી મમરાનો ચેવડો અને બધાને ભાવે તેવો સરસથી બને છે. જો આપણે છે ને બની ગયું છે. આપણે જો સરસથી ધાણીને આપણે ત્યાર પછી આપણે એને પણ આની જોડે મિક્સ કરી દઈશું. જો મમરા, પછી મગફળીના બી, ડાળિયાની દાળ અને આપણે આ નવું એડ કર્યું છે આપણે ધાણી. જો સરસથી આપણે એને મિક્સ કરી દઈશું. જો આમાં આપણે સરસથી બધું મિક્સ કરી દીધું છે આ રીતે. હવે આપણે આમાં એડ કરશું સેવ. જો આપણે સેવ ચણાના બે લોટની સેવ બને છે, આપણે બેસનમાંથી સેવ બનાવતા હોઈએ છીએ, તે સેવ એડ કરશું આ રીતે. જો આપણે સરસથી બધાને ભાવે એવું સરસથી તમે જોઈ શકો છો. અને જો તમને લાલ મરચું પાવડર એડ ના કરવું હોય તો, તીખો છોકરા ના ખાતા હોય તો પણ તમે લાલ મરચું પાવડર એડ ના કરો તો પણ ચાલે છે. અને જો આપણે વધારે ભાવતું હોય તીખું તો વધારે એડ કરી શકો છો.
આમ પાવડર આમાં છે.
જો આપણે એમાં છે ને આમ પાવડરનો પણ ઉપયોગ કરીએ છીએ. જો આમ પાવડર કઈ રીતે બનાવવાની એ રેસીપી અમે તમને બતાવશું, પણ જો અત્યારે આપણે આમ પાવડરનો ઉપયોગ કર્યો છે જેથી આપણો ચેવડો છે ને સરસથી આપણે ખટમીઠો થાય. અને ત્યાર પછી આપણે એમાં છે ને ખાંડ, આપણે ખાંડનો ભૂકો બનાવીએ છીએ ઘરે, એને પણ ઉપયોગ કરવાનો છે.
દળેલી.
દળેલી ખાંડ હોય ને એનો જો આ રીતે એક ચમચીએ, અને આમ પાવડરનો તમારે સ્વાદ અનુસાર તમે ઉપયોગ કરી શકો છો. જો આપણે છે ને આ દળેલી ખાંડ છે ને તેને જો આપણે એક ચમચી એક ઉપયોગ કર્યો છે. જો તમે સરસથી જોઈ શકો છો.
હવે બધું મિક્સ કરી લેવાનું.
ત્યાર પછી આ રીતે આપણે હાથ વડે બધું સરસથી મિક્સ કરી લઈએ ને એટલે સરસથી આપણે મિક્સ કરી શકીએ. જો આ રીતે જો તમે જોઈ શકો છો કેવો સરસથી બને છે, કેમ કે ખટમીઠો ચેવડો આજે આપણે હોળી સ્પેશિયલ બનાવ્યો છે. જો એમાં આપણે છે ને આ રીતે આવી રીતના ઉપયોગ કરી શકીએ છીએ સરસથી. જો પાપડીનો તમે પછી પાપડી જો ઘરે ન હોય તો તમે એમાં અડદના પાપડનો પણ ઉપયોગ કરી શકો છો. જોઈ લો આપણે હોળી સ્પેશિયલ જો આપણે ધાણી મમરાનો ચેવડો બનાવ્યો છે.
નાનાને ભાવે ને મોટાને ભાવે એવો સરસ આપણે જો આમ પાવડરનો ઉપયોગ કર્યો છે, દળેલી ખાંડનો ઉપયોગ કર્યો છે, પછી તમે આપણે કાશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કર્યો છે અને હળદરનો અને નિમકનો ઉપયોગ સરસથી કરીને અને તમને બતાવી એટલી વસ્તુથી આપણે સરસથી આજે આપણે હોળી સ્પેશિયલ ધાણી મમરાનો ચેવડો બનાવ્યો છે. તો આપણે હોળી નજીક આવી રહી છે એટલે જરૂરથી તમે બતાવજો અને બનાવજો. જો આ રીતે સરસથી મારી ચેનલમાં જોઈને. તો તમે જોઈ લીધો ને આપણે ધાણી મમરાનો ચેવડો કઈ રીતે બનાવ્યો છે તે એકદમ સરસથી. બસ આપણે એમાં મગફળીના બી ઉમેરા છે અને આપણે ઓલી પાપડી આવે તે ઉમેરી છે સરસથી અને બધાને ભાવે સેવ, આપણે મમરા, પછી ધાણી, કેમ કે જુવારની ધાણી અત્યારે ઓલરેડી બજારમાં બધી આવે છે અને આપણે ઘરે પણ ફોડી શકીએ છીએ. તો આ રીતે બનાવશો ને બધાને ભાવશે. તો જરૂરથી આ રીતે બાળકોનો ફેવરિટ આપણે ધાણી મમરાનો ચેવડો બધા ઘરે બનાવજો અને મારી રેસીપીમાં જોઈને બનાવજો. હા, આવી નવી નવી રેસીપી છે ને અમે તમને બતાવતા રહીશું, જેથી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને મારા નવા વિડીયો જોવા મળે. અને હા, બેલ આઇકન તો દબાવી જ દેજો, જેથી તમને સૌથી પહેલાં રેસીપી જોવા મળશે. ચાલો, છેક સુધી તમે મારો વિડીયો જોયો છે ને તે માટે તમને બધાને thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.